સુરતના કતાર ગામમાં મિત્રના ઘરમાંથી બાર લાખની ચોરી કરનાર યુવકે ગોવામાં અય્યાશી કરવામાં પૈસા ઉડાવ્યા હતા. પોલીસ ફરિયાદ થતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. સુરતના કતારગામમાં ધોળકિયા ગાર્ડન પાસે કુંભારવાડ ફળિયામાં પુરુષોત્તમ પાર્ક એપાર્ટમેન્ટમાં રહેતા વિવેક ગીતેશભાઈ કંચનવાલા પાલિકાના કતારગામ ઝોનમાં ક્લાર્ક છે. તેમના પત્ની હિરલબેન પણ કતારગામ ઝોનમાં ક્લાર્ક છે. પ્લોટ વેચાણના અને પગારની બચતના મળી ઘરમાં અગિયાર લાખ બેડના ખાનામાં મૂક્યા હતા, જેમાં પાંચસોના દરના બાવીસ બંડલો હતા. બેડના બીજા ખાનામાં એક થેલીમાં સોનાની બાર ગ્રામની ચેન અને ત્રણ ગ્રામનું સોનાનું પેન્ડલ હતું. ગત સત્યાવીસ જુલાઈએ બેડમાં તપાસ કરતા ઘરેણાં અને રોકડ રૂપિયા મળ્યા ન હતા. ઘરમાં વિવેકનો મિત્ર કેયુર વારંવાર આવતો હોવાથી તેની પર શંકા રાખી તેને કોલ કર્યો ત્યારે કેયુર ગોવા હોવાની વાત કરી હતી. રોકડ દાગીના મામલે ગોળ ગોળ જવાબ આપ્યા હતા. આખરે કેયુરની સામે ફરિયાદ કરાતા પોલીસે કેયુર ઉર્ફે લાલુ શૈલેષ પટેલની ધરપકડ કરી હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે કેયુર અય્યાશ જીવન જીવે છે. મિત્રના ઘરમાં લાખોની ચોરી કરી તે ગોવા જતો રહ્યો હતો અને ગોવામાં કશીનો અને પબમાં શરાબ અને શબાબ પાછળ નાણાં ઉડાવી દીધા હતા. Bureau report, S twenty four news, Surat.